આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ ગેમઝોન કાંડ મામલે અધિકારીઓની કમિટીની કરાઈ રચના. મનીષા ચંદ્રા, પી સ્વરૂપ, રાજકુમાર કરશે ખાતાકીય તપાસ. અધિકારીઓની સંડોવણી હતી કે નહીં તે અંગે તપાસ કરાશે. શક્તિસિંહના આરોપો પર ઋષિકેશ પટેલનો પલટવાર. કોંગ્રેસ આરોપોને ગણાવ્યા પાયા વિહોણા. વિકાસની રાહમાં રોડા નાખે છે કોંગ્રેસ. પશ્ચિમ બંગાળમાં ટ્રેન અકસ્માત, સાતના મોત. માલગાડીએ કાંચનજંગા એક્સપ્રેસે ટક્કર મારી. પાવાગઢમાં પાંચસો વર્ષ જૂની મૂર્તિઓ તૂટતા જૈન સમાજ લાલઘુમ. જૈન મુનિ અને અગ્રણીઓ વડોદરા કલેક્ટરના ઘરે આવેદન આપવા પહોંચ્યા. સુરતમાં બાર કલાકથી ધરણા. સ્વિમિંગ પુલમાં ડૂબી જતા બે ત્રણ ત્રણ વર્ષીય બાળકીના મોત. બંને મૃતક બાળકીઓ નેપાળી પરિવારની.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. સમાચારોમાં આપની સાથે હું મયુરી અને ગાંધીનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરી લઈએ. ગાંધીનગરમાં ભાજપ સાંસદોની બેઠક, સીએમ નિવાસ સ્થાને હાલ બેઠક ચાલુ. સિનિયર નેતાઓનું મહામંથન ચાલી રહ્યું છે. ચૂંટણીના પરિણામો પર મુખ્યમંત્રી નિવાસ સ્થાને ખૂબ જ અગત્યની બેઠક મળી રહી છે. ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ યોજાઈ છે. તો આ બેઠકમાં ગાંધીનગર મેયર સહિત જે સમગ્ર બોડી છે તેના અંગે પણ ચર્ચા થશે. અગ્નિકાંડમાં સમગ્ર જે માહોલ છે તેના વિશે પણ ચર્ચા થશે. અત્યંત મહત્વની આ બેઠક છે કે જ્યાં ગાંધીનગર મેયર સહિત સમગ્ર જે માળખું છે મહાનગરપાલિકાનું તેમાં કયા કયા જે અધિકારીઓ છે તેને નિમણૂક થાય તેના માટે પણ બેઠક યોજાઈ છે આ. અને સમગ્ર જે ચૂંટણીના પરિણામો છે, બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના જે મત છે તે કેટલા મત આ વખતે વધ્યા છે, કઈ બેઠક ઉપર કેવા પ્રકારનું પરિણામ જોવા મળ્યું છે, હાર જીત વિશે પણ સમીક્ષા થશે, ચર્ચા થશે. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાલ પત્રકાર પરિષદ યોજી રહ્યા છે. સીધા આપને લઈ જઈશું ત્યાં.
શા માટે આપો છો ભાઈ તમે? જ્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈ પણ નેચરલ રિસોર્સિસ, કોઈ પણ પ્રજાની સંપત્તિ એક ઇંચ પણ આપવાનો સવાલ આવે તો વધારેમાં વધારે રૂપિયાનું ઉપાર્જન કેમ થાય એ જોવું જોઈએ. આ સ્પષ્ટ આદેશ સુપ્રીમ કોર્ટનો હોવા છતાં મંત્રીશ્રી એક બોલે છે કે આ તો નફો કરવા માટે નથી. હું માનું છું જીઆઈડીસી નફો કરવા માટે નથી, પરંતુ વિકસિત જ્યાં થઈ ગયું ત્યાંથી હરાજીથી વધારાના પૈસા આવે તો જે નાના અવિકસિત વિસ્તારો છે, જેમ કે તળાજામાં કહ્યું હતું, જેમ કે વલભીપુરમાં કહ્યું હતું, જેમ કે નખત્રાણામાં કહ્યું હતું, આવા નાના ટાઉન પ્લેસ પર જે જીઆઈડીસીઓ બનાવવાની થાય એમાં એ જીઆઈડીસીઓ જ્યારે બનાવે ત્યારે પૈસાની જરૂર પડે, એ આવી જગ્યાએ હરાજી કરી હોય એ રૂપિયા ત્યાં વાપરી શકાય અને એનો વિકાસ થઈ શકે. હવે તમે જો બેઠા ભાવે અબજો રૂપિયા મળે એમ છે ત્યાં સસ્તામાં પ્લોટ આપી દો એટલે અવિકસિત વિસ્તાર માટે નવી જીઆઈડીસી બનાવવાના નાણાં જોઈએ, એ નાણાં ક્યાંય મળે જ નહીં. બીજી એક મહત્વની વાત, આ કહે છે ને કે અરજીઓથી આપવાનું નીતિ જૂની હતી, વાત સાચી છે, પણ ત્યારે ક્યાં બનતા હતા જીઆઈડીસી? જે જગ્યાએ ઉદ્યોગ જતો નહોતો ત્યાં સંતુલિત વિકાસ કરવા માટે એવી જગ્યા રિમોટ કે જ્યાં ઉદ્યોગ નથી જતો તો ત્યાંના સ્થાનિક કારીગરોને કામ મળે, ત્યાં જે લોકો કામ કરતા નાના ઉદ્યોગકાર છે એને સુવિધા મળે, વિશ્વકર્મા સમાજના ભાઈઓને લાભ મળે. એટલે આપવા સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈ પણ નેચરલ રિસોર્સિસ.
પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો અને જે પ્રકારે જીઆઈડીસીમાં ચાલતા ભ્રષ્ટાચારના તેમણે આક્ષેપો કર્યા હતા, તો આજે રાજ્ય સરકારે જો કે જવાબ પણ આપ્યો છે. પ્રવક્તા ઋષિકેશ પટેલે આજે સવારે જ પત્રકાર પરિષદ યોજી હતી, ત્યારે હવે વાર પલટવારની મોસમ જામી છે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે અને જે રાજ્યમાં સમગ્ર જીઆઈડીસીઓ ચાલી રહી છે તેમાં ગેરવહીવટ અને મોટા પાયે અબજો રૂપિયાનું ભ્રષ્ટાચાર આચર્યું રહ્યું હોવાનું કૌભાંડો આચરાઈ રહ્યા હોવાના જ્યારે શક્તિસિંહ ગોહિલે આક્ષેપો કર્યા. આજે જો કે જવાબ તો આપ્યો છે રાજ્ય સરકાર દ્વારા, હવે ફરીવાર શક્તિસિંહ ગોહિલ સ્પષ્ટતા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે કયા પ્રકારે તેમણે આ ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા, કયા સંદર્ભમાં તેમણે આ પ્રકારની જે વાતો છે તે વાતો કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર આજે આક્ષેપ પ્રતિ આક્ષેપનો આ જે દોર ચાલી રહ્યો છે તેનો કેવી રીતના જવાબ આપે છે.
કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને જણાવી રહ્યા છે કે જીઆઈડીસીમાં જે પ્રકારે પ્લોટોની હરાજી થતી હોય છે, એ પ્લોટની હરાજી, ખાલી પડેલા પ્લોટની હરાજીમાં જે પ્રકારે મળતિયાઓને સૌથી પહેલા પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે અને જે અન્ય લોકો હોય છે તેમને સાઇડલાઇન કરી દેવામાં આવતા હોય છે, તે પ્રકારનો એક આક્ષેપ કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા. અને તેના મુદ્દે હાલ પત્રકાર પરિષદ યોજીને જણાવી રહ્યા છે કે કઈ રીતના આજે સમગ્ર ભ્રષ્ટાચાર છે તે આચરવામાં આવતો હોય છે અને જે પ્રકારે કરોડો રૂપિયાના વ્યવહારોમાં પણ અનેકવાર ગેરરીતિઓ સામે આવતી હોય છે જીઆઈડીસીના, તે કઈ રીતે સામે આવતી હોય છે તેના વિશે શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદમાં જણાવ્યું. તો ગાંધીનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના સાંસદોની મહત્વની બેઠક મળી છે. આ બેઠકમાં જે ગત ચૂંટણી પરિણામો છે તે ચૂંટણી પરિણામો વિશે ચર્ચા થશે. કઈ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીને કેટલા મત મળ્યા, કઈ બેઠક ઉપર ક્યાં ફાયદો થયો, ક્યાં નુકસાન થયું, વોટ શેર વિશે ચર્ચા થશે. આ ઉપરાંત ગાંધીનગર મહાનગરપાલિકાની જે સમગ્ર જે તેનું માળખું છે ત્યાં જે અધિકારીઓની નિમણૂક છે, મેયર સહિતના જે અધિકારીઓ પદાધિકારીઓની નિમણૂક છે તેના વિશે પણ આ બેઠકમાં ચર્ચા થશે. તો અત્યંત મહત્વની બેઠક અને ચૂંટણી પરિણામ અંગે પણ સમીક્ષા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ યોજાઈ છે. તો ગાંધીનગર મેયર સહિત બોડીના નામો સંદર્ભે પણ આ બેઠકમાં ચર્ચા. એક મહિલા સામાન્ય બેઠક પર અગાઉ સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી, ત્યારે આખરે આ સેન્સ પ્રક્રિયાને અંતે હવે શું માહિતી છે તેના વિશે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે, માહિતી આપશે. હિતેન્દ્ર, જે બેઠક યોજાઈ છે, ખાસ તો ચૂંટણીના પરિણામો વિશે ચર્ચા થઈ અને ત્યારબાદ હવે ગાંધીનગર મહાનગરપાલિકામાં અધિકારીઓ અને પદાધિકારીઓની નિમણૂક વિશે વિગતે વાત, હાલ શું માહિતી મળી રહી છે બેઠક પર, હાલ શું ચર્ચા થઈ છે?
ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ખાસ કરીને વાત કરીએ તો mayor, deputy mayor, standing committee chairman, દંડક અને પક્ષના નેતા સહિતના હોદ્દેદારો નક્કી કરવામાં આવતા હોય છે. જેમાં ખાસ કરીને વાત કરીએ જ્ઞાતિ જાતિના સમીકરણો પાર્ટી જોતી હોય છે. ખાસ કરીને ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મહત્વના પદો કહી શકાય. મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ બે મુખ્ય પદો છે. બાકીના પદોનું એટલું મહત્વ હોતું નથી. ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકામાં અત્યારે વાત કરીએ તો વિકેશ મકવાણા છે, એમની અઢી વર્ષની મુદત પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે એમના સ્થાને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ સહિતના હોદ્દા નક્કી કરવા માટે ખાસ બેઠક મળી રહી છે. જેની અંદર ખાસ કરીને ભાજપની અંદર અત્યારે વાત કરીએ તો ગાંધીનગરમાં અત્યારે ઉત્તરના ધારાસભ્ય પાટીદાર તરીકે રીટાબેન કેતન કુમાર પટેલ છે. ત્યારે સ્વાભાવિક છે કે અન્ય સમાજને મેયર પદ મળે, એમાં ખાસ કરીને બ્રાહ્મણ કે ક્ષત્રિય સમાજમાંથી મેયર પદ પસંદ કરાય તેવી એક શક્યતાઓ જોવા મળી રહી છે. તો સ્ટેન્ડિંગ કમિટી પદ છે એ કોઈ પાટીદાર સમાજનો કોઈ કોર્પોરેટર ફાળે જાય એ પણ એક શક્યતાઓ છે. ડેપ્યુટી મેયર છે એ ક્ષત્રિય સમાજ કે દલિત સમાજમાંથી પાર્ટી ફાળવે તેવી એક શક્યતાઓ જોવા મળી રહી છે. આની પર ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે, નામ હજુ ફાઇનલ કોઈ થયું નથી.
ત્યારે સંભવિત કયા નામોની ચર્ચા આપણે કરી શકીએ?
સંભવિતમાં પાર્ટીની વાત કરીએ તો સિનિયર મહિલા જે કોર્પોરેટર્સ છે એ બ્રાહ્મણમાંથી જે આવે છે એમનું એક નામ ચર્ચામાં છે. સાથે સાથે પાટીદાર સમાજમાંથી પણ દાવો કરી રહ્યા છે. પણ વાત ચોક્કસ છે કે અત્યારે કોઈ ચોક્કસ નામ પર કહેવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે તમને એટલા માટે કહું છું કે ચોક્કસ નામ પર કોઈ એવી કોઈ ચર્ચાઓ થઈ નથી, પેનલ પણ બની નથી. અત્યારે પાર્લામેન્ટરી બોર્ડમાં કોને શું રજૂઆત થઈ છે એ થોડી વાર વાત ખબર પડશે ત્યારે ચોક્કસ કહી શકે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યંત મહત્વની આ બેઠક ગાંધીનગર ખાતે ભાજપ સાંસદોની જે બેઠક છે તે બેઠક, અને આ બેઠકમાં અત્યંત મહત્વની ચર્ચા કે જે મહાનગરપાલિકાનું માળખું છે તેમાં મેયર સહિત જે બોડીમાં જેટલા નામો છે તે નામો સંદર્ભે ચર્ચા. તો રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મામલે વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. તેના પર જો આપણે નજર કરીએ તો અધિકારીઓની જે કમિટી બનાવવામાં આવી છે, રાજ્ય સરકારે સિનિયર અધિકારીઓની કમિટી બનાવી છે, જેમાં મનીષા ચંદ્રા, પી સ્વરૂપ, રાજકુમાર ખાતાકીય તપાસ કરશે અને સમગ્ર અગ્નિકાંડમાં અધિકારીઓની કોઈ સંડોવણી છે કે નહીં તેના વિશે તપાસ કરવામાં આવશે. તો સતત કમિટીઓનો દોર ચાલી રહ્યો છે. એસઆઈટી પહેલેથી જ ઉપસ્થિત છે, ત્યારે હવે વધુ એક કમિટી બનાવવામાં આવી છે. સંવાદદાતા હિતેન્દ્ર બારોટ વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, વધુ એક કમિટી હવે સમગ્ર અગ્નિકાંડ બાબતે તપાસ કરશે અને અધિકારીઓની સંડોવણી છે કે નહીં તે બાબતે તપાસ કરવામાં આવશે. ત્યારે હવે જે એસઆઈટી પહેલેથી ઉપસ્થિત છે ત્યારે શા માટે હવે વધુ એક કમિટી બનાવવામાં આવી?
મયુરી, રાજ્ય સરકાર કોઈ પણ પ્રકારની કચાશ રાખવા માંગતું નથી. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ જાહેરમાં સ્વીકાર્યું છે. નગરપાલિકા મહાનગરપાલિકાના હોદ્દેદારો જયારે ચેક વિતરણ કાર્યક્રમ હતો એ સ્પષ્ટપણે કહ્યું હતું કે અધિકારીઓને ક્યાંક ને ક્યાંક આપણે દોષિત છીએ જ. ત્યારે સ્વાભાવિક છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સિનિયર ત્રણ આઈએસ અધિકારીઓ ખાસ જવાબદારી સોંપાઈ છે. મનીષ ચંદ્ર મનીષા ચંદ્રા છે, સાથે સાથે રાજકુમાર છે અને પી સ્વરૂપ છે. ત્રણે ત્રણ સિનિયર આઈએસ અધિકારીઓ છે. એમના દ્વારા ખાસ કરીને એ બાબતની તપાસ કરવામાં આવનાર છે કે મહાનગરપાલિકા અને ખાસ કરીને વાત કરીએ કે આમાં વહીવટી તંત્રની કેવી રીતે ખામી છે, કયા અધિકારી કેવા પ્રકારના કામો કર્યા છે, કયા અધિકારીએ બેદરકારી દાખવી જેના પરિણામે આ સ્થિતિ ઊભી થઈ. આજે સ્વાભાવિક છે કે રાજકોટ ગેમ ઝોન કાંડ જે છે એની અંદર સ્વાભાવિક છે કે મહાનગરપાલિકાના હોદ્દેદાર હોય, ફાયરના ઓફિસર્સ હોય એમની ભૂમિકા જોવા મળે, એસ્ટેટના અધિકારીઓની પણ ભૂમિકા જોવા મળે. આ બધી તમામ બાબતો તપાસવી પડે. ટાઉન પ્લાનિંગ ખાતા સાથે જે પ્લાન મંજૂર કરતા હોય, જેને જોઈનિંગ સર્ટિફિકેટ, આ તમામ કોઈ પણ આજે સંસ્થા શરૂ નવી કરવાની હોય, બિલ્ડિંગ બનાવવાની હોય, તેની વિકાસ પરવાનગી લેવાની હોય તો સ્વાભાવિક છે રાજકોટ ગેમ ઝોન કાંડમાં આજે ગેમ ઝોન સંચાલકો હતા એમના દ્વારા વિકાસ પરવાનગી માંગવામાં આવી હતી કે નહોતી એની પર તપાસ કરવાની થાય. વિકાસ પરવાનગી નહોતી લીધે જો ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો સ્વાભાવિક છે ટાઉન પ્લાનિંગ એસ્ટેટ વિભાગના જે અધિકારીઓ છે એમની જવાબદારી બને છે. તો આ તમામ બાબતો તપાસ કરવાની છે. ફાયરે એનઓસી આપી નહોતી, આજે ફાયરની સ્વાભાવિક જવાબદારી હતી પોતાના વિસ્તારમાં જે કંઈ આ પ્રકારના ગેમ ઝોન ચાલતા હોય તેનું નિયમિત રીતે કહી શકાય કે સર્વેલન્સ કરવાનું, તપાસ કરવાની, નથી તો એને સીલ મારવાનું. તો સ્વાભાવિક છે ફાયરના પણ અધિકારીઓ જવાબદાર હોય, એસ્ટેટના પણ અધિકારીઓ જવાબદાર હોય, ટાઉન પ્લાનિંગના પણ હોય. આ તમામ બાબતોની જવાબદારી નક્કી કરવી પડે. કેટલા સમયથી આ ચાલતું હતું, તો આ તમામ અધિકારીઓ નક્કી કરશે કે ભાઈ કોના સમયમાં આ કૌભાંડ થયું છે, કોણ જવાબદાર છે. આ તમામ બાબતો ત્રણેય આઈએએસ અધિકારીઓ નક્કી કરશે, ત્યારબાદ એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ. તો અગ્નિકાંડ મુદ્દે વધુ એક અધિકારીઓની કમિટી બનાવવામાં આવી છે અને ત્રણેય બાહોશ સિનિયર અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ મનીષા ચંદ્રા, પી સ્વરૂપ, રાજકુમાર એ ખાતાકીય તપાસ કરશે અને સમગ્ર અગ્નિકાંડમાં હવે રાજકોટ મહાનગરપાલિકાના જે કેટલા અધિકારીઓ છે તે કેટલા સંડોવાયેલા હતા, ફાયર વિભાગના અધિકારીઓ કેટલા સંડોવાયેલા હતા, આ તમામ જે અધિકારીઓ છે તેમણે શું એવી પ્રવૃત્તિઓ કરી હતી, કયા પ્રકારનો ભ્રષ્ટાચાર હતો, સમગ્ર મુદ્દે તપાસ કરવામાં આવશે, ખાતાકીય તપાસ કરવામાં આવશે અને સમગ્ર મામલે ત્યારબાદ જે રિપોર્ટ છે તે રાજ્ય સરકારને સોંપવામાં આવશે. તો પશ્ચિમ બંગાળ ટ્રેન અકસ્માત મામલે વધુ મહત્વના સમાચાર મળી રહ્યા છે. મૃત્યુઆંક હજુ પણ આગળ વધ્યો છે. માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. દાર્જિલિંગ પાસે આ દુર્ઘટના ઘટી. આ ટ્રેન અકસ્માતમાં અત્યાર સુધી પંદર લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે સાઠ ઈજાગ્રસ્ત થયા છે. તો સાઠ ઈજાગ્રસ્ત લોકો થયા છે અને માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને ટક્કર મારી હતી અને રેડ સિગ્નલ જે હતું તે રેડ સિગ્નલના કારણે કંચનજંગા એક્સપ્રેસ એ ઊભી હતી, પરંતુ પૂરપાટ ઝડપે પાછળથી આવતી માલગાડીએ ટક્કર મારી હતી ટ્રેનને, જેના કારણે આ અકસ્માત સર્જાયો. તો રેલવેનું નિવેદન સામે આવ્યું છે, માલગાડીના ડ્રાઈવરે સિગ્નલ તોડતા આ દુર્ઘટના સર્જાઈ છે. મહત્વના સમાચાર, ખૂબ જ મહત્વની આ વિગત છે. સમગ્ર અકસ્માતનું જે કારણ બહાર આવ્યું છે તેમાં તો રેલવે વિભાગનું કહેવું છે કે માલગાડીનો જે ડ્રાઈવર છે તેણે રેડ સિગ્નલ હતું, પરંતુ આ રેડ સિગ્નલની અવગણના કરવામાં આવી અને આ સિગ્નલ તોડવાના પગલે આ દુર્ઘટના સર્જાઈ છે. અત્યંત મહત્વના સમાચાર, ટ્રેન અકસ્માત મામલે મૃત્યુઆંક હજુ પણ વધ્યો છે. પંદર લોકોના અત્યાર સુધી મોત થયાની પુષ્ટિ છે, જ્યારે સાઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે આ સમગ્ર દુર્ઘટનામાં. તો રેલવે વિભાગ સતત તપાસ કરી રહ્યું છે. સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે તાત્કાલિક જ પહોંચી ગયું હતું અને તપાસ હજુ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વિગતો એ ખુલી છે, ઘટસ્ફોટ એ થયો છે કે જે માલગાડીનો ડ્રાઈવર હતો કે જેણે પૂરપાટ ઝડપે આ ટ્રેન હંકારી અને જેના કારણે અકસ્માત થયો, તેણે રેડ સિગ્નલ અવગણ્યું હતું અને સિગ્નલ તોડવાના કારણે આ કાંચનજંગા એક્સપ્રેસને માલગાડી અથડાઈ અને તેના કારણે અકસ્માત સર્જાયો હતો. તો પશ્ચિમ બંગાળ રેલ દુર્ઘટના અને આજ સવારના અત્યંત દુઃખદ સમાચારથી સવાર થઈ હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે પશ્ચિમ બંગાળમાં જે ટ્રેન અકસ્માત થયો છે તે મૃત્યુઆંક હજુ પણ આગળ વધ્યો છે. કુલ પંદર લોકોના મોત થયા જ્યારે સાઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. દાર્જિલિંગ પાસે આ અકસ્માત સર્જાયો હતો અને જ્યારે આ ઘટના બની ત્યારે તાત્કાલિક જ સ્થાનિકોએ તંત્રને જાણ કરી હતી, તો સ્થાનિક પોલીસ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રેલવે વિભાગના અધિકારીઓ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી મોટા પાયે બચાવ કાર્ય ચાલુ કર્યું હતું, બચાવ અભિયાન શરૂ કર્યું હતું. અને આ જે સમગ્ર રેલ દુર્ઘટના છે તેમાં જે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે બચાવ કાર્યમાં, તેમાં વધુને વધુ ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા છે. તો પાવાગઢમાં પાંચસો વર્ષ જૂની જૈન મૂર્તિઓ તોડવાનો જે મામલો સામે આવ્યો તેને લગતા મહત્વના સમાચાર પર નજર કરી લઈએ તો જૈન મુનિ અને અગ્રણીઓ વડોદરા કલેક્ટરના ઘરે આવેદન આપવા માટે પહોંચ્યા હતા. જ્યારે સુરતમાં છેલ્લા બાર કલાકથી સમગ્ર મામલે જૈન સમાજ દ્વારા ધરણા, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો વડોદરામાં કલેક્ટરના ઘરે જૈન મુનિઓ પણ આવી પહોંચ્યા હતા અને આજે તમામ મૂર્તિઓ છે તે ફરીથી સ્થાપિત કરવાની માંગ પણ તેમણે કરી છે. મોડી રાત્રે પાવાગઢ અને સુરતમાં જૈન સમાજનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. સમાધાનના સમાચાર પણ સામે આવ્યા હતા, પરંતુ વિજયજી મહારાજ સાહેબ જે જૈન સમાજના ખૂબ જ મોટા અગ્રણી ગણાય છે તેમણે નિવેદન આપ્યું છે કે સમાધાનની જે વાત છે તે અફવા છે, માગણી જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે તેવું જણાવ્યું છે. તો અત્યંત મહત્વનું નિવેદન વિજયજી મહારાજ સાહેબ કે જે જૈન સમાજના ખૂબ જ મહત્વના અગ્રણી ગણાય છે અને ખૂબ જ સ્તુત્ય અગ્રણી તેઓ ગણાય છે અને તેમણે નિવેદન આપ્યું કે આ સમાધાનની જે વાત છે તે ફક્ત અફવા છે, જ્યાં સુધી અમારી માંગણી પૂરી ન થાય, જ્યાં સુધી જે ખંડિત મૂર્તિઓ છે તે પુનઃસ્થાપિત કરવામાં ન આવે ત્યાં સુધી અમારી માંગણી ચાલુ રહેશે, જે આંદોલન છે તે ચાલુ રહેશે. તો સુરત અને વડોદરા બંને જગ્યાએ વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
પાંચસો વર્ષ જૂની મૂર્તિઓ તૂટતા જૈન સમાજ લાલઘૂમ થયો છે. પાવાગઢ ખાતે સમગ્ર જે ઘટના બની મોડી રાત્રે બની હતી. પાવાગઢ અને સુરતમાં જે જૈન સમાજ છે તે એકત્ર થયો હતો, ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. જૈન મુનિ અને અગ્રણીઓ વડોદરા કલેક્ટરના ઘરે પહોંચ્યા હતા. તેમના નિવાસસ્થાને પહોંચીને તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે અને સાથે જ માંગણીઓ મૂકી છે કે જે પ્રકારે આ તમામ જે મૂર્તિઓ છે તે મૂર્તિઓ પુનઃ સ્થાપિત કરવામાં આવે, જે પ્રકારે મૂર્તિઓ તોડવામાં આવી, આ સમગ્ર ઘટના મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો કલેક્ટરને કડક શબ્દોમાં તેમણે જણાવ્યું છે કે આ પગલાં લેવામાં આવે, જે કોઈ પણ લોકો દ્વારા, જે કોઈ પણ તત્વો દ્વારા આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરવામાં આવી છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને પગલાં લેવામાં આવે. જે મૂર્તિઓ તૂટી છે, જે પણ મૂર્તિઓ ખંડિત થઈ છે તેને ફરીથી સ્થાપિત કરવામાં આવે તેવી માંગણી જૈન મુનિઓ દ્વારા કરવામાં આવી રહી છે. મોડી રાત્રિની આ ઘટના, પાવાગઢમાં આ ઘટના બની હતી કે જ્યાં પાંચસો વર્ષ જૂની જે મૂર્તિઓ છે તે મૂર્તિઓને તોડવામાં આવી. ત્યારે હાલમાં જ આજ સવારથી જ વિરોધ પ્રદર્શન છે અને સતત જ બાર કલાકથી સુરતમાં વિરોધ પ્રદર્શન ધરણા પર બેઠા છે જૈન મુનિઓ અને સુરતમાં ભારે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરી હતી સમગ્ર મુદ્દે. ત્યારે હર્ષ સંઘવીએ પણ જણાવ્યું હતું કે સમગ્ર મામલાનો ઉકેલ ઝડપથી આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવશે. વડોદરામાં કલેક્ટરના ઘરે જૈન મુનિઓ પહોંચ્યા અને સમગ્ર મુદ્દે તેમણે પણ રજૂઆત કરી છે કે જવાબદાર તત્વો સામે પગલાં લેવામાં આવે. જેઠ શુક્લ દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહાત્મય છે. ત્યારે શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી. ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી. દસ કન્યાઓ દ્વારા પવિત્ર ગંગાજળથી શિવજીની પ્રતિમાનો અવિરત અભિષેક કરવામાં આવ્યો. ગંગા માતાના અવતરણની પ્રાર્થના ગણવામાં આવતા ગંગા લહેરી સ્ત્રોતના પઠન સાથે બાલિકાઓએ શિવજીનો અભિષેક કર્યો હતો. તો સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા, વેરાવળ સોમનાથ નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની સહિતના મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓએ આ પ્રસંગે ઉપસ્થિત રહીને પૂજા અર્ચના કરી હતી.
સોમનાથ દાદાની કૃપાથી આજે ગંગા દશેરાના પવિત્ર દિવસે અતિ પવિત્ર સ્થળ એવું ત્રિવેણી ઉપર જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરતીનું, ગંગા આરતીનું જે આયોજન કરવામાં આવેલ, એમાં આજે ભાગ લેવાનો, પરિવાર સાથે ભાગ લેવાનો એક અમૂલ્ય લાવો મને પ્રાપ્ત થયો. આ બધા આપણા જે પ્રજાજનો છે એમની સાથે ખૂબ સરસ આયોજનમાં અમે આ લાભ લીધો અને આજના શુભ પ્રસંગે આપ સર્વેને હું શુભેચ્છા પણ આપું છું.
આજે મા ભગવતી ગંગાનું સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર અવતરણ થયું એ દિવસ છે. એ એકમથી દસ દિવસ સુધી એ અવતરણ થયું એટલે દશહરા એમ કહેવાય છે. દસ અહર એટલે દસ દિવસ સુધીનો આ પ્રસંગ છે. આજે આપણે એનો પૃથ્વી ઉપર અવતરણનો આનંદ અનુભવ્યો, એમની પૂજા કરી, એમને આવકાર્યા. ભગવાન શિવના એ જટામાં સ્વર્ગમાંથી જ્યારે ભગવાનની જટામાં ગંગા માતાજી ઉતર્યા એ પછી પૃથ્વી ઉપર એનું અવતરણ થયું અને સગર રાજાના સાઠ હજાર પુત્રો જેની અવગતિ થઈ હતી એને ઉદ્ધાર માટે એ પૃથ્વી ઉપર અવતર્યા. સગર રાજા અને એમના વંશજો ચાર પેઢી સુધી અતિ તપ તપશ્ચર્યા કર્યા પછી મા ભગવતી ગંગા એ પૃથ્વી ઉપર અવતર્યા અને ભગીરથ રાજાના સમયમાં એ પ્રસન્ન થયા અને ભગીરથ રાજાના આગેવાનીમાં એ પૃથ્વી ઉપર છે પાતાળ સુધી ગયા. આ ત્રિવેણી સંગમ સ્થાન છે. હિરણ્યા, સરસ્વતી અને કપિલા એ ત્રણ નદીઓનો સંગમ અહીંયા સાગર સાથે થાય છે, એટલે ગંગા યમુના જેટલું જ એ પવિત્ર મનાય છે.
આજે ગંગા દશેરાનો મહાપર્વ છે. જ્યેષ્ઠ સુદ દસમ અને આજે રવિવાર, અને જ્યેષ્ઠ મહિનાની દસમને દિવસે ગંગા દશેરા ભગીરથીએ પૃથ્વી પર ગંગાજીને અવતરણ કર્યું હતું જીવોના મોક્ષ અર્થે અને જીવોના આત્માને શાંતિ અર્થે ભગીરથે પૃથ્વી ઉપર ગંગાજીને લાવ્યા હતા. ત્યારથી આજે જ્યેષ્ઠ સુદ દસમને દિવસે આ મહાપર્વનો ઉત્સવ થાય છે. પ્રભાસ ક્ષેત્રમાં આવેલ ત્રિવેણી ગંગાના કિનારે આજે મહાઆરતી, ગંગાજીનું પૂજન ગ્રામજનોએ, ટ્રસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ સહિત આજે આ પૂજન કરી અને ધન્યતા અનુભવી છે. ગંગાજીનું અવતરણ નાની બાળાઓ જે દેવી સ્વરૂપ છે એના દ્વારા ગંગાજીનું અવતરણ જે થતું હોય એ પ્રમાણેનું દરેક બાળાઓએ ગંગાજી ભગવાન શિવજી ઉપર અભિષેક કરીને દરેકને યાદી અપાવી, દરેકને સ્મરણ કરાવ્યું કે આજે ગંગાજીનું પ્રાગટ્ય થયેલું છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ ગેમઝોન કાંડ મામલે અધિકારીઓની કમિટીની કરાઈ રચના. મનીષા ચંદ્રા, પી સ્વરૂપ રાજકુમાર કરશે ખાતાકીય તપાસ. અધિકારીઓની સંડોવણી વિશે કરાશે તપાસ. શક્તિસિંહના આરોપો પર ઋષિકેશ પટેલનો પલટવાર. કોંગ્રેસના આરોપોને ગણાવ્યા પાયા વિહોણા, કહ્યું વિકાસની રાહમાં રોડા નાખે છે કોંગ્રેસ. પશ્ચિમ બંગાળમાં ટ્રેન અકસ્માત, પંદરના મોત, માલગાડીએ કાંચનજંગા એક્સપ્રેસને ટક્કર મારી. પાવાગઢમાં પાંચસો વર્ષ જૂની મૂર્તિઓ તૂટતા જૈન સમાજ લાલઘુમ. જૈન મુનિ અને અગ્રણીઓ વડોદરા કલેક્ટરના ઘરે આવેદન આપવા પહોંચ્યા. સુરતમાં બાર કલાકથી ધરણા. રાજકોટમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જતા ત્રણ ત્રણ વર્ષની બે બાળકીઓના મોત. બંને મૃતક બાળકીઓ નેપાળી પરિવારની.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.